tapi જિલ્લાના ડોલવણ તાલુકા મથક ખાતે પ્રજાસત્તાક દિનની છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના વરદ હસ્તે નવનિર્મિત સિવિલ કોર્ટનું બિલ્ડિંગનું જે એ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો પક્ષકારોને કેન્દ્ર સ્થાને રાખી અંદાજિત છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તૈયાર થયેલ અત્યાધુનિક બિલ્ડિંગને વર્ચ્યુઅલ માધ્યમથી ખુલ્લી મૂકતા અગ્રવાલે જણાવ્યું હતું કે નામદાર Chief Justice of India D Y ચંદ્રચૂડની દીર્ઘદ્રષ્ટિને ધ્યાનમાં રાખી ભવિષ્યમાં ઈ ફાઇલિંગ તથા ઈ કોર્ટ હિયરિંગ પણ થઈ શકે તે માટે હાલની કોર્ટમાં અત્યંત ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે. પક્ષકારો તથા વકીલો બંને પોતાની જીત થઈ હોય તેવા અનુભવ સાથે હાથ મિલાવીને હસતા મોઢે પોતપોતાના ઘરે જાય તેવી અપેક્ષા છે. તો અંતરિયાળ વિસ્તારમાં આધુનિક ભવનથી લોકોને ફાયદો થશે, કેસનો ઝડપી નિકાલ થશે અને લોકોને ઝડપી ન્યાય મળતો રહેશે.
મને આનંદ થાય છે કે અહીંયા હું ડોલવણની નવી કોર્ટના જે ગઈકાલે ઇનોગ્રેટ થઈ છે એના ફંક્શનમાં અહીંયા હાજર છું. આજે આ કોર્ટમાં મેં હમણાં એક વિઝિટ કરી છે, તો આ કોર્ટ લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી બધું અહીંયા અવેલેબલ થયું છે કોર્ટમાં. ડોલવણ માટે આ એક બહુ સ્પીડી જસ્ટિસ કે ડોલવણના જે લિટિગન્ટ્સ છે કે પબ્લિક છે એમના માટે એક બહુ મોટી ફેસિલિટી છે અહીંયા. આ આજે એમના અહીંયાથી એ લોકો એમના પોતાના જે કેસીસ છે કે કે કેસ સ્ટેટસ છે, ખાલી ડોલવણમાં નહીં, વ્યારાના ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં બી અને હાઈકોર્ટમાં બી, અને અહીંયાથી કોઈ જો સુપ્રીમ કોર્ટ બી ફાઇલ કરતું હોય કેસ તો અહીંયાથી એમને બધું લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે અહીંયાથી એમને બધું એક્સેસ મળશે, એમને એમના કેસનું સ્ટેટસ.